Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. જૂનાગઢના વિસાવદરમાં આવેલા માંડાવાડા રોડ ઉપર જય ખોડિયાર ચોપારી નામની દુકાનમાંથી પ્રખ્યાત કંપનીની બીડીનો જથ્થો ઝડપાયો છે. પોલીસને મળેલી માહિતીના આધારે ચેકિંગ કરતા બીડીઓનો જથ્થો નકલી હોવાનું બહાર આવ્યું છે. વિસાવદરમાં જય ખોડિયાર ચોપારી નામની દુકાનમાં તેમના માલિક મધુ ભાણાભાઈ અંડિયાની દુકાનમાં બનાવટી સંભાજી બીડીનું વેચાણ કરતા હોવાની બાતમીના આધારે જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં પુના સ્થિત કંપનીના ફિલ્ડ ઓફિસર જીતેન્દ્ર જેઠવાને સાથે રાખીને દરોડો પાડતા સમગ્ર કારોબારનો ભાંડો ફૂટ્યો હતો. માંડાવડ રોડ ઉપર આવેલા જય ખોડિયાર સોપારી નામની દુકાનમાં રાજકમલ તેમજ સંભાજી બીડીના ત્રણ કાર્ટૂન દરોડા દરમિયાન મળી આવ્યા હતા, જેમાં બીડીના પેકેટની કલર, શબ્દોની સાઇઝ, કાગળ અને સ્ટીકર વગેરેમાં જ તફાવત માલુમ પડ્યું હતું. વેપારીની પૂછપરછ કરતા તેમણે ડુપ્લિકેટ બીડીનો જથ્થો મુંબઈના ગોપાલકૃષ્ણ ચિંતા પાસેથી મેળવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. વેપારીને વધુ અંડિયા તેમજ મુંબઈના શખ્સ વિરુદ્ધ કંપનીએ આર્થિક નુકસાન કરવાના ઈરાદે નકલી બીડીનું વેચાણ કરતા હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે જીતેન્દ્ર જેઠવાની ફરિયાદના આધારે એક શખ્સની ધરપકડ કરી અને અન્ય શખ્સોની શોધખોળ હાથ ધરી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.